નમસ્કાર હું છું કુંજન લાવડ અને આપ જોઈ રહ્યા છો આઝાદ મીડિયા લાઈવ ગેટકો વિચ હેલ્પર પરીક્ષામાં ન્યાય ના મળતા ઉમેદવારોએ લોહી વહેવડાયું ગેટકો વિચ હેલ્પર ઇલેક્ટ્રોનિક આસિસ્ટન્ટની પરીક્ષામાં અલગ અલગ નિયમની પરીક્ષા લેવાયેલ અને તેમાં જૂનાગઢ સર્કલના ઉમેદવારને અન્યાય થયેલ તેમની વારંવાર રજૂઆત કરેલ

रिपोर्टर विशाल भाई, वडियतर, आजाद मीडिया लाइव धोराजी

છતાં પણ જેટકો દ્વારા મારી રજૂઆત ને કોઈ ધ્યાન આપતું નહોતું છેલ્લે મેં ઈચ્છા મૃત્યુ રાષ્ટ્રપતિ પાસે માંગણી કરી અને તંત્ર તાત્કાલિક ધોરણે જાયગું અને તપાસના આદેશ આપ્યા અને આજે તપાસ કરતા માલુમ પડ્યું કે પોલ ટેસ્ટ હાજર અધિકારીઓ પોતાના મન અને ઘરની ધોરાજી ચલાવીને પોલ ટેસ્ટ કરેલ છે છતાં આજે એક મહિનો રહી ગયો છે અને રજૂઆતના બે મહિના થઈ ગયા અને પરીક્ષાનું એક વર્ષ થઈ ગયું છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી જેટકો દ્વારા અમને કહેવામાં આવે છે કે શાંતિ રાખો પણ એક વર્ષથી અમે તૈયારી કરી રહ્યા છીએ એક વર્ષથી રાહ જોઈ રહ્યા છીએ બેરોજગારી ના કારણે માનસિક હતાશ થઈ ગયા છીએ અને જોતપોના ઘોર અન્યાય કારણે અમે નિરાશ થઈ ગયા છીએ તો મુખ્યમંત્રી સાહેબ ને મારી અપીલ છે કે તાત્કાલિક ધોરણે અમને ન્યાય આપવામાં આવે